મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના કેસમાં આરોપીઓની ડિસ્ચાર્જ અરજી રદ કરવા પીડિત પરિવાર દ્વારા અરજી કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના કેસમાં મુખ્ય આરોપી જયસુખ પટેલ સહિત દસ આરોપીઓએ કોર્ટમાં ચાર્જ ફ્રેમ થવા સમયે ડિસ્ચાર્જ અરજી કરી બિનતહોમત છોડી મૂકવા માટે કરેલ અરજી સામે આજરોજ મંગળવારે પીડિત પરિવારના વકીલ ઉત્કર્ષ દવેએ સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના ચુકાદાઓ ટાંકી તમામ આરોપીઓએ કરેલી અરજીને રદ કરવા માંગ કરતી અરજી કરી હતી, જેની સુનાવણી આગામી તારીખ એકત્રીસમી ડિસેમ્બરના રોજ હાથ ધરવામાં આવશે.
અ, મોરબી જે ઝૂલતો પુલ કાંડની ઘટના બનેલી, એમાં આશરે એકસો ચાલીસ ઉપરાંત માણસોના મૃત્યુ થયેલા. તે અંગે મોરબી પોલીસે અ, આરોપી કુલ દસ આરોપીની આમાં ધરપકડ કરેલી. આઈપીસી કલમ ત્રણસો ચાર, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ, ત્રણસો આઠ, બસો ઓગણએંસી હેઠળ એ કેસની અંદર અ, ચાર્જશીટ નામદાર કોર્ટમાં ફાઇલ થઈ ગયું છે પોલીસ દ્વારા અને આગામી અ, સુનાવણી ચાલુ હતી. તે દરમિયાન આ આરોપી તરફે આરોપ બધા આરોપ દસે દસ આરોપી તરફે અ, જયસુખભાઈ સહિતનાઓએ મોરબીની કોર્ટમાં સીઆરપીસી કલમ બસો સિત્યાવીસ મુજબ પોતાને ડિસ્ચાર્જ કરવા, એટલે કે બિનતોમત છોડી મૂકવા માટે નામદાર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં અરજી દાખલ કરવામાં આવેલી. તેનો ગઈ મુદતે સરકાર તરફે, પોલીસ તરફે જવાબ રજૂ કરવામાં આવેલો અને આજે મોરબીના જે પીડિત પરિવાર વતી છે એના વતી અમે અને અમારા હાઈકોર્ટની પેનલ ઉત્કર્ષભાઈ દવે દ્વારા અમે આજરોજ લેખિત અ, જવાબ અ, કોર્ટમાં રજૂ કરી દીધેલ છે આરોપીઓને ડિસ્ચાર્જ નહીં કરવા બાબતે. આગામી સુનાવ- સુનાવણીએ એકત્રીસ તારીખે, એકત્રીસ બારના રોજ આ કામની અંદર જે આરોપીએ જે ડિસ્ચાર્જ એપ્લિકેશન કરેલી, ડિસ્ચાર્જ એપ્લિકેશન ડિસ્ચાર્જ એપ્લિકેશનની અંદર કે અ, પ- પોતાની આરોપી એવી રજૂઆત કરેલી કે પોતે આ કેસની અંદર બિનતોમત છૂટવા માંગે છે. પરંતુ કોર્ટ પાસે જ્યારે અમે આજે વિક્ટિમ એસોસિએશન વતી એવો જવાબ ફાઇલ કર્યો છે કે જ્યારે કોર્ટ પાસે પૂરતો પ્રાઇમા ફેસી એવિડન્સ પર્યાપ્ત હોય ત્યારે કોઈ પણ સંજોગોમાં હાઈકોર્ટ તથા સુપ્રીમ કોર્ટની માર્ગદર્શન સિદ્ધાંત સિદ્ધાંતોને અનુસરીને કોઈ પણ આરોપીને જે ગુનાની અંદર નિર્દોષ છોડવો ન જોઈએ અને ડિસ્ચાર્જ કરવો ન જોઈએ, એવો અમે આજ લેખિત ર- જવાબ રજૂ કરેલ છે.